નમસ્તે મિત્રો, આજની વાર્તાનું નામ છે સાચી પ્રાર્થના. આ પ્રસંગ કન્ફ્યુશિયસના જીવનનો છે. કન્ફ્યુશિયસ એ ચીનના એક પ્રખ્યાત તત્વચિંતક થઈ ગયા. એક સભામાં એણે પ્રાર્થનાની ઘણી બધી વાત કરી હતી. એ સાંભળીને એના શિષ્યોએ પ્રાર્થના અંગે થોડાક પ્રશ્નો કર્યા. પ્રશ્નો કંઈક આવા હતા કે ગુરુજી, આપે તો પ્રાર્થનાની ઘણી બધી વાત કરી, પણ સૌથી શ્રેષ્ઠ પ્રાર્થના કઈ? શાસ્ત્રોમાં તો બહુ બધી પ્રાર્થના લખેલી છે, કઈ પ્રાર્થના કહેવાથી ભગવાન આપણી વાત સાંભળે છે? સર્વશ્રેષ્ઠ પ્રાર્થના અમને જણાવો. ત્યારે ગુરુજીએ આ પ્રશ્નમાં જવાબમાં ખાલી એટલું જ કીધું કે બધી પ્રાર્થના સાચી જ છે, સર્વશ્રેષ્ઠ પ્રાર્થના એવું કંઈ હોય જ ના શકે. પણ હા, તમારે જાણવું હોય કે પ્રાર્થના કોની સાચી, પ્રાર્થના કેમ કરવી જોઈએ, એ માટે આપણા દેશનો એક સાધક છે જેનું નામ છે લીંચી. તમે એને મળો, તમને જીવન પરથી ખ્યાલ આવશે કે સાચી પ્રાર્થના કેમ કરવી જોઈએ. સાધકોને આ વાત ગમી. સાધકોએ પહેલીવાર આ આવું નામ સાંભળ્યું હતું, એટલે ચીનમાં એણે ગોતવાનું શરૂ કર્યું કે આ વ્યક્તિ કયા રાજ્યનો, કયા દેશનો, ક્યાં રહે છે. ઠેકાણું મળતા થોડાક સાધકો એના ગામમાં પહોંચ્યા. ગામમાં પહોંચતા હતા ત્યારે મનમાં તો વિચાર હતો કે ગુરુએ જે વ્યક્તિનું નામ આપ્યું છે કોઈક મહાત્મા હશે, કોઈક મોટા વ્યક્તિ હશે. જ્યારે લીંચીને જોયા ત્યારે એને ખ્યાલ આવ્યો, આ તો એક અભણ ખેડૂત છે, આમને વળી શું ખબર હશે, આની પાસે શું જ્ઞાન હશે? પણ ગુરુજીએ કીધું છે તો લાવો જોઈ લઈએ. આખો દિવસ એ લોકો લીંચી સાથે કનેક્ટેડ રહ્યા અને આખો દિવસ એને સાથે જોઈ રહ્યા હતા કે એ પ્રાર્થના શું કરે છે, કેવી કરે છે. જે પ્રાર્થના કરે એ લખી લેવાના તૈયારીમાં હતા. જ્યારે લીંચીએ સવારે વહેલા ઉઠીને ખેતી કરવાની હતી ત્યારે એક પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપે મને જીવન આપ્યું છે એની બદલ ખૂબ ખૂબ આભાર. આટલું સુંદર જીવન માટે હું આપનો આભારી છું. આટલી જ પ્રાર્થના કરી અને કામ શરૂ કર્યું. આખો દિવસ પૂરો થયો, બીજી એક પણ પ્રાર્થના સાધકોએ સાંભળી નહીં અને એ ભાઈ સૂઈ ગયા. આ સાંભળીને શિષ્યો કન્ફ્યુશિયસ પાસે આવીને પૂછવા લાગ્યા, તમે કેવા માણસ પાસે અમને મોકલ્યા છે જેને માત્ર દિવસની એક સાદી આભાર વિધિ કરતી એ પ્રાર્થના કરી છે? શું આને પ્રાર્થના કહેવાય? ત્યારે કન્ફ્યુશિયસ હસતા બોલ્યા, જ્યારે જીવન જ પ્રાર્થના બની જાય છે ને ત્યારે બાહ્ય આડંબરની કોઈ જરૂર હોતી જ નથી. અંતઃકરણથી આવેલી પ્રાર્થના જ ભગવાન સાંભળતો હોય છે. અસ્તુ.